નમસ્કાર, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું સ્વાગત છે. ધોરણ પાંચ, વિષય ગુજરાતી, કુલ ગુણ પચીસ, સામયિક મૂલ્યાંકન કસોટી, ધોરણ પાંચ ગુજરાતી. પ્રથમ પ્રશ્ન જોઈએ. આપેલ ચિત્રના આધારે પાંચ વાક્યો લખો. મિત્રો, અહીંયા પાંચ વાક્યો લખવાના છે. પ્રથમ ચિત્રમાં જોઈએ, રાષ્ટ્રધ્વજ છે, ચાર કબૂતર છે, બતક છે, હાથીનું બચ્ચું છે અને પાછળ વૃક્ષો છે. તો ચાલો લખીએ. પ્રશ્ન એક, તેનો ઉત્તર જોઈએ. ચિત્રમાં ચાર કબૂતર છે. ચિત્રમાં બતક આવેલું છે. ચિત્રમાં બતક આવેલું છે. ચિત્રમાં આપણો રાષ્ટ્રધ્વજ છે. ચિત્રમાં આપણો રાષ્ટ્રધ્વજ છે. ચિત્રમાં રાષ્ટ્રધ્વજને એક વ્યક્તિ પકડીને ઊભો છે. રાષ્ટ્રધ્વજને પકડીને એક વ્યક્તિ ઊભો છે. ચિત્રમાં હાથીનું બચ્ચું મદનિયું દેખાય છે. ચિત્રમાં હાથીનું બચ્ચું મદનિયું દેખાય છે. ચિત્રમાં વૃક્ષો આવેલા છે. ચિત્રમાં વૃક્ષો આવેલા છે. બે પ્રશ્ન જોઈએ. બીજો નંબર સંવાદ આપ્યો છે. લીમડો કહે છે, આ પંખીઓને કેવી મજા, ઊંચે ઉડવાનું, નવું નવું જોવાનું અને ફરવાનું. મને પણ આવું બહુ ગમે. પંખી: અરે લીમડાભાઈ, કેમ ઉદાસ થાઓ છો? તમે તો બધા માટે કેટલા ઉપયોગી છો. લીમડો કહે, તમને તો અલક મલકની વાતો સાંભળવાની ને જાણવાની મજા આવે. પંખી કહે, હા, એ વાત સાચી, પણ ક્યારેક તો આખો દિવસ ફરીએ તો પણ ખોરાક ન મળે એવું પણ બને. લીમડો: ઓહો, હું પણ આપને બારેમાસ ફળ નથી આપી શકતો. પંખી: અરે લીમડાભાઈ, તમે તો અમારો વિસામો છો. તો તેના પ્રશ્નના જવાબ જોઈએ. લીમડાને પંખીઓનો વિસામો કહ્યો છે. પંખીઓ ફરીને થાકી જાય એટલે લીમડા ઉપર આરામ કરે છે, માટે લીમડાને પંખીઓનો વિસામો કહ્યો છે. બીજો પ્રશ્ન, લીમડો શા માટે ઉદાસ થયો હતો? કારણ કે લીમડો જુએ છે કે પંખીઓને ઊંચે ઉડવાનું, નવું નવું જોવાનું અને ફરવાનું મળે છે, માટે લીમડો આ કરી શકતો નથી, માટે લીમડો ઉદાસ થયો છે. પ્રશ્ન ત્રણ, લીમડો પંખીને શા માટે નસીબદાર સમજે છે? જવાબ, કારણ કે પંખીઓ અલક મલકની વાતાળો વાતો સાંભળવા મળે છે અને તેની મજા માણે છે. આ ઉપરાંત લીમડાને ઊંચે ઉડવાનું, નવું નવું જોવાનું અને ફરવાનું ગમે છે, જે લીમડો કરી શકતો નથી, માટે લીમડો પક્ષીઓને નસીબદાર સમજે છે.
પ્રશ્ન ત્રણ જોઈએ. આપેલ પ્રશ્નના જવાબ લખો. આપણે ચબૂતરો બનાવવો હોય તો કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ તેનો ઉત્તર જોઈએ. પહેલું, ગામની વચ્ચે ચોકમાં ચબૂતરો બનાવવો જોઈએ. બીજું, ચબૂતરાની ઊંચાઈ દસ પંદર ફૂટ રાખવી જોઈએ. તેના ઉપર ચણ નાખવાની વ્યવસ્થા ઉપરાંત પક્ષીના માળા બાંધવા જોઈએ. ચણ નાખવા માટે સીડીની વ્યવસ્થા હોવી જોઈએ. ચબૂતરો લાકડાનો કે લોખંડનો બનાવવો જોઈએ. બીજો પ્રશ્ન જોઈએ, તમને પારસમણી મળે તો તો તમે શું કરશો? તો જો અમને પારસમણી મળે તો અમે મૂળ માલિકને આપી દઈશું, કારણ કે મફતનું મળે તો તેને સ્વીકારવું જોઈએ નહીં. જીવનમાં શ્રમ, સ્વાસ્થ્ય અને પ્રમાણિકતાથી જીવવું જોઈએ. અને ત્રીજો પ્રશ્ન, આજ્ઞા એટલે શું? આજ્ઞા એટલે રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું. રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું એટલે આજ્ઞા. પ્રશ્ન ચાર જોઈએ. કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી બનાવો. પહેલો પ્રશ્ન, કબૂતર ઝડપથી ઉડી ગયું. કૌંસમાં ચકલી આપી છે. કબૂતરની જગ્યાએ ચકલી મૂકીને વાક્ય બનાવીશું. ચકલી ઝડપથી ઉડી ગઈ. ચકલી ઝડપથી ઉડી ગઈ. બીજો પ્રશ્ન, કાગડો ગીત ગાતો હતો. ત્યાં કોયલ આપી છે, તો વાક્ય આવું બનશે, કોયલ ગીત ગાય છે. કોયલ ગીત ગાતી હતી. કોયલ ગીત ગાતી હતી. ત્યાર પછી ત્રીજું જોઈએ, છોકરો રમતો હતો. તેમાં છોકરા આપ્યું છે, તો વાક્ય બનશે છોકરાઓ રમતા હતા. છોકરાઓ રમતા હતા. ચોથું જોઈએ, રમેશ બસમાં બેઠો. તેની જગ્યાએ તેઓ શબ્દ આપ્યો છે, માટે વાક્ય બનશે તેઓ બસમાં બેઠા. તેઓ બસમાં બેઠા. તેઓ બસમાં બેઠા. પાંચમું જોઈએ, હું શાળાએ જઈશ. કૌંસમાં અમે આપ્યું છે, માટે વાક્ય આમ બનશે, અમે શાળાએ જઈશું. અમે શાળાએ જઈશું.
પાંચમો પ્રશ્ન જોઈએ. આપેલ ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકી ફકરો ફરીથી લખો. થોડીવાર પછી મનોજે આંખો ખોલી. મિત્રો એને પૂછવા લાગ્યા કે મનોજ, તને અમારી બૂમો ન જ સંભળાય? અહીં કેટલો મોટો સાપ આવ્યો હતો? મનોજે કહ્યું કે હું તો મારી રમતમાં મશગુલ હતો. ચાલો તેને એકવાર લખી લઈએ. બાલ દોસ્તો, તમે ફકરો સરસ અક્ષરે લખી લીધો હશે. હવે આપણે તેમાં વિરામચિહ્નો મૂકીએ. જોઈએ, થોડીવાર પછી મનોજે આંખો ખોલી, તો આંખો ખોલી પછી અલ્પવિરામ આવશે. મિત્રો એને પૂછવા લાગ્યા કે, ત્યાં પણ અલ્પવિરામ આવશે. પછી આગળ, મનોજ તને અમારી બૂમો જ ન સંભળાય? તો એ પ્રશ્ન પૂછે છે, માટે સંભળાય પછી પ્રશ્ન ચિહ્ન આવશે. અહીં કેટલો મોટો સાપ આવ્યો હતો, તો ત્યાં જે છે એ પૂર્ણ વિરામ આવશે અથવા તો આશ્ચર્યચિહ્ન પણ મૂકી શકીએ છીએ. મનોજ એ કહ્યું કે હું તો મારી રમતમાં મશગુલ હતો. મનોજે કહ્યું કે, કે પછી અલ્પવિરામ આવશે. મારી રમતમાં મશગુલ હતો ત્યાં પૂર્ણ વિરામ આવશે. મિત્રો, અમારો વીડિયો આપને જો સારો લાગ્યો હોય તો તેને શેર કરવાનું, લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. તમારો દિવસ શુભ રહે. Thank you, thank you very much. Have a nice day. Thank you, thank you very much.